ક્યારે વિચાર્યું છે કે કેલેન્ડર પર દેખાતી એક સાવ સામાન્ય તારીખ પોતાનામાં કેટલો બધો ઇતિહાસ છુપાવીને બેઠી હોય છે? આજે આપણે એવી જ એક તારીખ, ઓગણીસ જાન્યુઆરીના ઇતિહાસમાં એક સફર કરીશું અને જોઈશું કે કેવી રીતે આ એક જ દિવસ કેટલી બધી અલગ અલગ અસાધારણ ઘટનાઓનો સાક્ષી બન્યો છે. મતલબ સવાલ એ છે કે એક જ દિવસ રાજકારણ, શૌર્ય, કોઈ નવી શોધ અને આધ્યાત્મિકતા જેવી બિલકુલ અલગ અલગ ઘટનાઓનો સાક્ષી કેવી રીતે બની શકે? ચાલો, આ સવાલનો જવાબ શોધીએ અને ઓગણીસ જાન્યુઆરી સાથે જોડાયેલી કેટલીક અનોખી વાર્તાઓ જાણીએ. તો આપણી સફરની શરૂઆત કરીએ આધુનિક ભારતના રાજકારણના એક એવા મોટા વળાંકથી, જેણે આવનારા સમયમાં દેશની દિશા જ બદલી નાખી. વાત છે વર્ષ ઓગણીસો ને છાસઠની. ઓગણીસ જાન્યુઆરીનો દિવસ ભારતના રાજકીય ઇતિહાસમાં એક નવો જ અધ્યાય લખવા જઈ રહ્યો હતો. એક એવો ફેરફાર જેની અસર દાયકાઓ સુધી રહેવાની હતી. જી હા, આ એ જ દિવસ હતો જ્યારે ઇન્દિરા ગાંધીએ ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે શપથ લીધા. આ ખાલી એક વ્યક્તિગત સિદ્ધિ નહોતી, પણ એ ભારતીય રાજકારણમાં એક નવા અને ખૂબ જ શક્તિશાળી યુગની શરૂઆત હતી. પણ આ સત્તાનો તાજ કાંટાળો હતો. એમને વારસામાં શું મળ્યું? યુદ્ધ પછી ભાંગી પડેલી અર્થવ્યવસ્થા, દેશમાં અનાજની ભયંકર અછત, કોંગ્રેસ પક્ષની અંદર ચાલતી ખેંચતાણ અને દુનિયાભરના દેશો સાથેના સંબંધોની એક ગૂંચવણ. પડકારોનો પહાડ હતો એમની સામે. ચાલો, હવે રાજકારણના મેદાનમાંથી થોડા પાછળ જઈએ, ઇતિહાસના સુવર્ણ પાનાઓ તરફ. એ જ તારીખે ઇતિહાસમાં નોંધાયેલી મહારાણા પ્રતાપની શૌર્યગાથાને પણ યાદ કરીએ. મહારાણા પ્રતાપ, એક એવું નામ જે રાજપૂત શૌર્ય અને અડગ સ્વાભિમાનનું પ્રતીક છે. મુઘલ સામ્રાજ્ય સામે એમણે જે સંઘર્ષ કર્યો એની ગાથા ભારતના ઇતિહાસમાં હંમેશા અમર રહેશે. એમનું આખું જીવન જ સંઘર્ષની કહાણી છે. હલ્દીઘાટીના એ ભીષણ યુદ્ધથી લઈને અરવલ્લીની પહાડીઓમાં છુપાઈને ગેરીલા યુદ્ધ દ્વારા એમણે લડત ચાલુ જ રાખી. અને તમને ખબર છે, જીવનના અંત સુધીમાં એમણે મેવાડનો મોટો ભાગ પાછો જીતી પણ લીધો હતો. અને પછી ઓગણીસ જાન્યુઆરી પંદરસો સત્તાણુંના રોજ આ મહાન યોદ્ધાએ અંતિમ શ્વાસ લીધો. બસ, આ શબ્દો જ એમની આખી જિંદગીનો સાર છે. એમનો અતૂટ સંકલ્પ અને બલિદાન. આથી જ આ તારીખ એમના એ અદમ્ય જુસ્સાને યાદ કરવાનો દિવસ બની ગયો છે. તો યુદ્ધના મેદાનમાંથી હવે આપણે જ્ઞાન અને નવીનતાના ક્ષેત્ર તરફ આગળ વધીએ. આજ દિવસે જન્મેલા બે એવા દિગ્ગજોની વાત કરીએ જેમણે પોતપોતાની દુનિયામાં રીતસરની ક્રાંતિ લાવી દીધી.
આ ખરેખર એક અદ્ભુત સંયોગ છે, નહીં? જેમ્સ વોટ અને એડગર એલન પો બંનેનો જન્મ એક જ દિવસે, પણ બંનેએ બિલકુલ અલગ અલગ ક્ષેત્રોમાં ક્રાંતિની મશાલ પ્રગટાવી. જેમ્સ વોટે સ્ટીમ એન્જિનમાં જે સુધારા કર્યા એનાથી દુનિયાને જાણે નવી જ ગતિ મળી ગઈ. એમની શોધથી ફેક્ટરીઓ ધમધમવા લાગી, ટ્રેનો પાટા પર દોડવા લાગી અને મોટા મોટા જહાજો સમુદ્ર પાર કરવા લાગ્યા. સાચા અર્થમાં આધુનિક ઔદ્યોગિક યુગનો પાયો એમણે જ નાખ્યો. તો એક તરફ જ્યાં મશીનોની ક્રાંતિ ચાલી રહી હતી, ત્યાં બીજી તરફ શબ્દોની દુનિયામાં એડગર એલન પો નવા રસ્તાઓ બનાવી રહ્યા હતા. એમને આધુનિક જાસૂસી વાર્તાઓના પિતામહ માનવામાં આવે છે. એમની રહસ્યમય અને થોડી ડરાવણી વાર્તાઓએ સાયન્સ ફિક્શન અને હોરર જેવી શૈલીઓ પર એવી ઊંડી છાપ છોડી છે કે આજે પણ લેખકો એમાંથી પ્રેરણા લે છે. અને હવે આપણી આ સફરના છેલ્લા પડાવ પર આપણે એક આધુનિક આધ્યાત્મિક ગુરુની થોડી જટિલ અને ઘણીવાર વિવાદાસ્પદ રહેલી દુનિયામાં એક નજર કરીશું. હા, આ તારીખ એક એવા પ્રભાવશાળી અને વિવાદાસ્પદ આધ્યાત્મિક ગુરુ ઓશોના મહાપરિનિર્વાણ દિવસ તરીકે પણ ઇતિહાસમાં નોંધાયેલી છે, જેમણે લાખો લોકોના જીવન પર અસર કરી. તેમના દર્શનને સમજવા માટે ચાલો તેમની એક મુખ્ય ટેકનિક, ડાયનેમિક મેડિટેશનને સમજીએ. આ એક એવી ધ્યાન પદ્ધતિ છે જેમાં પહેલાં તીવ્ર શારીરિક હલનચલન અને ભાવનાઓને બહાર કાઢવામાં આવે છે અને પછી સંપૂર્ણ મૌન અને સ્થિરતા દ્વારા અંદરની જાગૃતિને અનુભવવાનો પ્રયાસ કરવામાં આવે છે. એમના ઉપદેશોના મુખ્ય મુદ્દાઓ પર નજર કરીએ તો તેઓ હંમેશા વર્તમાન ક્ષણમાં પૂરી જાગૃતિ સાથે જીવવા પર ભાર મૂકતા, પરંપરાગત ધર્મોને પડકારતા, પૂર્વના રહસ્યવાદ અને પશ્ચિમના વિચારોને ભેગા કરતા અને માનવ સંબંધોમાં વધારે ખુલ્લાપણાની વાત કરતા હતા. તો જોયું ને, એક જ તારીખ ઓગણીસ જાન્યુઆરી, પણ એણે રાજકારણ, શૌર્ય, વિજ્ઞાન અને આધ્યાત્મિકતા જેવા માનવ અનુભવના કેટલા બધા જુદા જુદા રંગોને પોતાની અંદર સમાવી લીધા છે. આ સારાંશ ઓગણીસ જાન્યુઆરીના આ બહુપરિમાણીય વારસાને એકદમ સ્પષ્ટ રીતે બતાવે છે. ક્યાં ઇન્દિરા ગાંધીનું શક્તિશાળી નેતૃત્વ, ક્યાં મહારાણા પ્રતાપનું અદમ્ય શૌર્ય, ક્યાં વોલ્ટ અને પોનીની ક્રાંતિકારી પ્રતિભા, તો ક્યાં ઓશોનો વિવાદાસ્પદ પણ પ્રભાવશાળી આધ્યાત્મિક માર્ગ. આ બધી જ ગાથાઓ એક જ તારીખના તાંત્રણે બંધાયેલી છે. અને આ બધી વાતો આપણને એક બહુ જ મહત્વના અને રસપ્રદ સવાલ પર લાવીને ઊભા રાખે છે. જે રીતે આપણે ભૂતકાળની ઓગણીસ જાન્યુઆરીને યાદ કરીએ છીએ, એ જ રીતે આવનારા ભવિષ્યમાં આજની તારીખ કઈ ઘટનાઓ માટે યાદ કરવામાં આવશે? કારણ કે ઇતિહાસ તો સતત લખાતો જ રહે છે અને આપણે સૌ એના જ પાત્રો છીએ.